દેશના ગૃહમંત્રી Amit shahને અને અમદાવાદના પત્રકારોને શું લેણા દેણા નથી એ સમજાતું નથી. વારંવાર પત્રકારો પર ગુસ્સે થતા દેશના ગૃહમંત્રી Amit shah અને ગાંધીનગર લોકસભા બેઠકના ઉમેદવાર Amit shah જોવા મળે છે. આટલો ગુસ્સો કેમ કંઈ સમજાતું નથી. અગાઉ પણ બેસી જા બેસી જા કરેલા દ્રશ્યો તમે જોયા હશે. ત્યારે આજે શું થયું? મતદાન સમયે જ્યારે પત્રકારો ઘટનાઓ કવર કરી રહ્યા હતા દરમિયાન Amit shahએ શું કર્યું એના વિશે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણીને લઈ દેશના ગૃહમંત્રી Amit shah ગુજરાતમાં આટાફેરા કરી રહ્યા છે, કારણ કે પોતે પણ ગુજરાતના ગાંધીનગર લોકસભા બેઠક પરથી ચૂંટણી લડી રહ્યા છે. ત્યારે પત્રકારો પણ સામાન્ય રીતે ગૃહમંત્રી ચૂંટણી લડી રહ્યા હોય ત્યારે હોંશે હોંશે કવરેજ કરવા માટે પાછળ પાછળ દોડતા હોય છે, પરંતુ હવે લાગશે કેટલાક પત્રકારોને કે આ પાછળ દોડવાનું થોડુંક વધારે થઈ રહ્યું છે. આ દ્રશ્ય જુઓ તમે, જે આજના છે. મતદાન સમયે જ્યારે પત્રકારો Amit shahની પાસે જઈ તેમના વિઝ્યુઅલ અને બાઇટ લઈ રહ્યા હતા ત્યારે શું થયું જુઓ. તમે જોયું કેટલા ગુસ્સાવાળા છે આપણા ગૃહમંત્રી. એક પત્રકારને તેઓ વચ્ચે ના આવે માટે કહી રહ્યા હતા કે બેસી જા, તું બેસી જા, પરંતુ તેમના જે શબ્દોની અંદર ગુસ્સો છે તે સ્પષ્ટતાથી જોઈ શકાય છે. તેને ગુસ્સો કહેવો કે પ્રેમ કહેવો એ તો પત્રકારો વધારે સારી રીતે કહી શકશે અને જે પત્રકારો ત્યાં હાજર હતા તેઓને વધારે ખબર પડશે. પરંતુ જે પ્રકારે વિઝ્યુઅલ બતાવી રહ્યા છે અને જે આપણે સમજી રહ્યા છીએ તેના પરથી મને તો ગુસ્સો લાગે છે. અગાઉની વાત કરીએ, હવે મતદાન પહેલાં ચૂંટણીનો જ્યારે પ્રચાર ચાલી રહ્યો હતો ત્યારે પણ Amit shahની પાસે બાઇટ લેવા માટે પત્રકારો ગયા હતા, કારણ કે તેઓ ઉમેદવારી ફોર્મ ભરવા માટે પહોંચ્યા હતા. એ સમયે પણ પત્રકારોને કે કેમેરામેનને જેઓ વચ્ચે આવી રહ્યા હશે કે આવી રહ્યા હતા તેમને કારણે Amit shahને આવું કહેવું પડ્યું હતું, એ પણ તમે દ્રશ્ય જુઓ.
તું હરખો બેસ પહેલા.
તો આ બંને દ્રશ્યો તમે જોયા, બંનેમાં તમને ગુસ્સો દેખાયો, પ્રેમ દેખાયો, એ તમે કમેન્ટમાં જણાવજો. પરંતુ એક વાત તો મને જણાય છે કે કદાચ અમદાવાદના પત્રકારોને Amit shah કંઈ ગણતા જ નહીં હોય, અથવા તો Amit shahને અને અમદાવાદના પત્રકારોને હવે લેણા દેણા ઘટી રહ્યા છે. ખેર, અમદાવાદના યુવા પત્રકારો સાથે Amit shah બેસી પણ રહ્યા છે, ક્યારેક ક્યારેક ચા નાસ્તાની ઓફર પણ કરી રહ્યા છે, ક્યારેક આ પત્રકારો સાથે હળવાશની પળો માણી રહ્યા છે તેવું કેટલાક પત્રકારોને લાગી રહ્યું છે. તો આ તમામ લોકોએ જોવું જોઈએ કે જે હળવાશની પળો માણી રહ્યા હોય છે ફિલ્ડમાં કેવું દેખાઈ રહ્યું છે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.